શિયાળુ સત્ર શરૂ થતાં જ ખાનગી શાળાઓની સ્વેટર મુદ્દે મનમાની શરૂ થઈ જવા પામી છે. તંત્રનો સ્વેટર મુદ્દે સ્પષ્ટ આદેશ હોવા છતાં પણ ચોક્કસ કલરનું સ્વેટર પહેરવા બોરસદની હનીફા સ્કૂલનો વાલીઓને પરિપત્ર. બોરસદની હનીફા સ્કૂલમાં બ્લેક કલરનું સ્વેટર ફરજિયાત પહેરવા પરિપત્ર. શાળામાં વિદ્યાર્થીઓ બ્લેક કલર સિવાય અન્ય રંગનું સ્વેટર પહેરી શકશે નહીં. શાળાના આચાર્યએ પરિપત્રની કોપી દરેક વાલીઓને મોકલી. રાજ્ય સરકારના આદેશ અનુસાર શાળા વિદ્યાર્થીઓને કે ચોક્કસ રંગનું સ્વેટર પહેરવા ફરજ પાડી શકે નહીં. બોરસદની હનીફા સ્કૂલના આચાર્ય સરકારના આદેશને ઘોળીને પી ગયા.
હજી બોરસદની હનીફા સ્કૂલ દ્વારા ચોક્કસ કલરના સ્વેટર પહેરવા પર વિદ્યાર્થીઓને દબાણ કરતો પરિપત્ર કરવામાં આવ્યો છે, શું?
આ પ્રકારનો પરિપત્ર હજી કચેરીના જાણ પર આવ્યો નથી, પણ જો આવો પરિપત્ર કરવામાં આવ્યો હશે તો કચેરી શાળા સામે કચેરી દ્વારા પગલાં લેવામાં આવશે, કારણ કે ઠંડી શરૂ થતા પહેલા રાજ્ય સરકાર દ્વારા તમામ વિદ્યાર્થીઓને ઠંડીથી રક્ષણ મળે તે માટે કોઈપણ પ્રકારના સ્વેટર કે કોઈપણ ચોક્કસ કલરના કે શાળાના ડ્રેસ માટેના સ્વેટરો પહેરવા માટે દબાણ કરવાની ના પાડવામાં આવી છે. તેના અનુસંધાનમાં જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા પણ પરિપત્ર કરી દેવામાં આવ્યો છે અને આ બાબતે શાળાની તપાસ કરવામાં આવશે અને જો આમાં કંઈ સત્ય માલુમ પડશે તો તેના વિરુદ્ધ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.